જી નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mehsana live news. આજે બે ઓક્ટોબર એટલે કે મહાત્મા ગાંધી જયંતિ અને પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે અસત્ય પર સત્યના વિજયના પર્વ દશેરાની પણ ઉજવણી કરવામાં આવી. આ સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસની સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થયા હતા. આ ત્રિવેણી પર્વના શુભ અવસરે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે મહાત્મા ગાંધીના સાત સંદેશાઓને કલ્યાણનો માર્ગ ગણાવ્યો હતો. જીતુભાઈએ દરેક નાગરિક અને ગ્રીન કમાન્ડોને અપીલ કરી હતી કે આવા શુભ પ્રસંગોને યાદ કરી વધુમાં વધુ વૃક્ષો વાવી ધરતી માતાને હરિયાળી બનાવવાની દિશામાં સતત પ્રયાસ કરતા રહીશું. આ દિવસે વિવિધ કાર્યક્રમો દ્વારા બંને મહાન નેતાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને પર્યાવરણ સંરક્ષણ માટે જાગૃતિ ફેલાવવામાં આવી હતી.
ચલો, વૃક્ષના દેવ કી. આજે દશેરા હોવાથી દશેરા નિમિત્તે અમે દસ ઝાડ આ નીલગિરીના દશેરાના બાબાના છીએ. સંઘને સો વર્ષ પૂરા થયા, સો ઝાડ સો ઝાડ સંઘ માટે બાબાના છીએ. અને ગાંધી જયંતિ ના આજે બીજી ઓક્ટોબર હોવાથી સ્વચ્છતાના અને જાતિ મુક્ત ભારતના હિમાયતી એવા ગાંધીજી, અહિંસકના સારથી, દુનિયામાં ન પાક્યા હોય એવા માણસના નવસો છોડ એમ કરીને એક હજાર નીલગિરી અમે આજે બાબા જઈ રહ્યા છીએ. આપ પણ આવા પ્રસંગોને આવું પર્યાવરણ રૂપી ઝાડ વાવીને ઉજવો એવી આ માધ્યમથી આપ સૌ ગ્રીન ગ્લોબલ બ્રિગેડને અમે વિનંતી કરીએ છીએ. Thank you, આભાર. Green Global Brigade.